કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજે આપણી હારે છે બહુ બધા મહેમાનો. આપણે તો તું ભાણિયો થાય ને મારો,
હા.
તો આવો મામાને ઘરે હાલો.
હાલો.
અમદાવાદથી સ્પેશિયલ આવ્યા છે બે બ્રધર્સ. આ છે ને એની તો યુટ્યુબ ચેનલ છે, બહુ મોટા આ રીતે યુટ્યુબર છે.
યા,
કેટલા હે ભાઈ તમારા, કેટલા કે છે?
બે સબસ્ક્રાઈબર છે ખાલી.
બે. મસ્તી મજા કાલે છે. અત્યારે આપણે નાના ભંડારીયા છીએ. સવારના કાલના વ્લોગમાં મેં કીધું હતું.
ભૂખ ભંડારિયા, ભૂખ ભંડારિયા, ભંડારિયા.
હે ભૂખ કેમ અહીંયા બધાને ભૂખ બહુ લાગે
ભંડારી
હા, એટલે તો આનું બીજું નામ ભૂખ ભંડારિયા છે.
ભીમ જેવા એટલે જ તો છે અહીંયા.
નાના ભંડારિયા.
એટલે તમે બધા અટા કટા છો,
હા, તો પછી કાંઈ ન ઘટે.
ખાઈ ખાઈ નામ બરોબર સરસ છે.
હવ
ચાલો તો તમને ગામની થોડીક શેર કરાવી, બાકી તમે ક્યાં જવી છે તમને દેખાડે. અહીંયા ક્યાં જવાનું ભાઈ?
વાડીએ
વાડી
અહીંથી આવે?
રસોડે જાણો. હા,
ઓકે. અને આ ભાઈ તમારે સોડા અમને પીવડાવવાનું નથી?
આવી હો, આખો બોટલો લઈ લે તમ તારે.
પીવડાવવાની ને તો અરે તમારી માટે જ છે સાહેબ.
બસ હો, તમે વ્લોગ ચાલુ થયા એટલે તમે એટલું બધું પછી ઓલું કરો માં. ચાલો ગાઈસ, આની લોકેશન અહીંયા આવી ગઈ છે, ત્યાં પુગાડી દેવી અને વચ્ચે વચ્ચે મળતા રહેશો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દેજો. ગાઈઝ જોવો, અત્યારે આપણે નાના ભંડારિયાના તાબે આવી ગયો છે. બહુ મજા આવશે. હું આખો નાચું છું, ગાઉં છું. આપણી હારે છે બીજો kenil, જોવો તમે, એ લાઇટ આપણી લાઇટ પકડીને બેઠો છે.
Love you guys.
એનો ફોન છે ને 40,000નો ફોન છે. તમને ગાઈઝ ફોન દેખાડો, આપણે રિવ્યુ થઈ જાય.
તો
જોવો ગાઈઝ, આનો ફોન તો જોવો તમે, રહીજી તો અમદાવાદવાળાને છે, બધાને આપણે સાફ કરી લેવી. જોઈ લો એની માની રહીશી તમે જોવો, એક નંબર ફોન છે. કેટલાનો આવ્યો ભાઈ? 40 હપ્તા.
હપ્તા ચાલુ છે પણ
એવું નહોતું કહેવાનું ભાઈ,
હાલ છે હવે થઈ ગયું.
પણ એ નહોતું. તમે પણ યાર બગાડી તમારી વેલ્યુ કેમ?
કાંઈ નહીં તો પાછું રીટેક રીટેક.
રીટેક ઓકે. ગાઈઝ જોવો તમે, આની પાસે બહુ સરસ ફોન છે, બે કેમેરા છે. કોના છે આ?
ઝાઈસ વાળાના છે.
ઝાઈસવાળાના કેમેરા છે ને લાઇટ તો એની માં છે ને આખી ઓલી રિંગ લાઇટની જરૂર ન પડે.
રિંગ લાઇટની જરૂર ના આવે. એમને એમ થોડી 80,000 દીધા અને ઈ કેસ.
કલર ચેન્જ કરે ના, કલર ચેન્જ કરે ના,
હા, તડકામાં કરે પણ
તો હું આ લઈ લઉં તો ફોન.
80,000 કેસ આપી દો લઈ.
એ ભાઈ આનો ભાવ તો 33 છે.
મારા હાથમાં એટલે થોડુંક સ્પેશિયલ થઈ જાય, you know.
તો તું તારામાં એવું છે, હું તારું મોઢું જોયું છે ભાઈ પેલા તે?
હા, वो થોડીક અપની સ્પેશિયાલિટી you know.
હે જોયું છે? જોયું છે?
અભી ઇસકે અંદર મેને ચીપ અપગ્રેડ કરા.
હું તને પ્રાયોરિટી, એ તો તારી પાસે આ ફોન છે ને એટલે હું તને થોડીક વેલ્યુ વાળો સમજુ છું. બાકી આ ફોન ન હોત ને.
ભાઈ સાંભળ, જો આમાં છે ને ચીપ અપગ્રેડ કરી છે.
શું છે? કઈ ચીપ અપગ્રેડ કરી છે ભાઈ તમે?
લાઇટ કરીશ ને, આમાં લાઇટ કરીશ ને તો સોનાની લાઇટ થાય હમણાં કમ્પ્લીટ.
કઈ ચીપ આમાં? કર સોનાની લાઇટ કર તારી. હું તો જોયું ને કેવી તારી સોનાની લાઇટ થઈ. આ તો ધોળી
આ જો, આ જો છે, જો
ઉભો રે. હા એટલે ગાય જઈશ, આને તો સોનાની લાઇટ કરી નાખી, ખબર નહીં કઈ રીતે.
તો એમ હોવું જોઈએ થોડુંક આમ, એટલે આમ 80,000 સમજો.
કઈ રિફ્લેક્ટ.
બાકી
પણ મારે એમ નથી વાત, પણ આનો ભાવ જ મૂળ 33, તમે એસી કઈ રીતે કયો છો એમ?
એ મારા હાથમાં આવે ને એટલે થોડુંક આમ વધી જાય ભાવ, સમજ્યા.
હા.
થોડીક ટેકનિક હોય, તમને ન ખબર હોય.
હા, અને ફાકા અને ફાકા ફેંકવાની થોડીક ટેકનિક હોય.
આ આમ ફેમસ માણસો છીએ અમે.
હા, એ તમારે શીખી લેવી તો વધારે સારું રહેશે.
હા,
બાકી ગાઈઝ અહીંયા મૂન જો તમે, નાના ભંડારિયામાં દેખાય છે, બહુ સરસ.
તમે શીખવાડી દો.
જોઈ લો, ચાકતો જો એકલો એકલો.
જો આમાં પાયડો છે, આમાં પાયડો છે પણ આમાં પાયડો.
ઓય ઓય ઓય, હા જો આણે આણે પણ ઊભા એટલો બધો પાસે લઈમાં ઓગરા કેટલા છે મારા ભાઈ, ત્યાં હું આમાં દેખાય.
હા, સોરી સોરી. હાલે હું આમ કરી.
જો ગાઈઝ મૂન જોવો તમે, ફૂલ મૂન દેખાય છે. મૂન ન્યુ નીચે મંદિર છે. એટલે આણે તો બહુ કઈ એ રૂકો.
Look guys, she is my girlfriend.
હા, આગો રાખ નહીં થોડોક પણ મારો.
She is my girlfriend.
હા ઉભો રહેજો.
નહીં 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 મેળ આવે.
નહીં તું જવા દેતો ભાઈ, એવું ન, એવું મજા જ ન.
નહીં લાગતું નહીં, મેળ નહીં આવે.
તારો ફોન હળી ગયેલો છે ને એટલે ભાઈ.
તારો કેમેરો હળી ગયેલો છે ભાઈ, ફોન જ જવા દે.
એટલે ભાઈ 64 મેગા પિક્સલનો છો, તારો 50 મેગા પિક્સલનો જ છે, એટલે કાંઈ છે ને.
તારો ચાંદનો ફોટો લઈ શકે? તારો ચાંદનો ફોટો લઈ શકે?
પણ ચાંદલો ફોટો લેવો છે શું કામ?
મારે છે ને જો ભાઈ, મારે છે ને મારી ગર્લફ્રેન્ડની સામે
મારે મારા ફોટા કમ્પ્લીટ આવે છે, મારે એટલું જોવાનું. મારે એમ એમ અહીંયા વહી આવતો અહીંયા એમ નહીં, તું જ વિચાર, મારે ચાંદના ફોટા લઈને શું છે? મારે મારા ફોટા હરખા આવે એટલે મારે થઈ ગયું.
નહીં, જો લુક, રાત્રે છે ને ગર્લફ્રેન્ડનો ફોન આવે ને તો આનો ફોટો પાડીને મોકલાય કે હું તને જોઉં છું.
એટલે તમે એવું ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ રાખો છો?
એટલે રાખતા નથી, પણ આ તો ક્યારેક ફ્લર્ટિંગ બર્ટિંગ મારી લઈએ, કોઈક મળી જાય તો
એટલે તમે એવું કરો તો તમે મારા વ્લોગમાં ન આવી શકો ભાઈ. અમારા ફેમિલી ફ્રેન્ડલી વ્લોગ છે, બધા જોતા હોય.
એ ભાઈ હા, તો પણ એ તો ફેમિલીમાં જ આવે ને ગર્લફ્રેન્ડ તો.
ગર્લફ્રેન્ડ એટલે ફેમિલીમાં થોડી આવે.
હા, તો ફેમિલી બહારની થોડી થઈ ભાઈ.
ગર્લફ્રેન્ડ એટલે શું થાય?
શું થાય?
ના ના, એવું કાંઈ ન કરે, તમે જવા દો ભાઈ.
તેમ ચાલે બધા વિચારે ચડી જાય છે.
તમે છે ને આ બધી વાતો રહેવા દો. એવું નથી, અમારા ફેમિલી ફ્રેન્ડલી વ્લોગ બધા જોતા હોય. તમે આ બધું એટલે આમ કાંઈ ખોટું નથી, પણ તોય તે આમાં હું કામ કેવું? હું તમને એમ કહું, તમારું પ્રાઇવેટ છે, તમે પ્રાઇવેટ રાખો ને યાર. હે ખોટા મારા વ્લોગમાં નાખો. અહીંયા મારે હવે 50,000 જણા જોવે, તમને ખબર પડે.
મારી ગર્લફ્રેન્ડનું મોઢું નથી જોયું
ના, એ વાત સાચી, મેં નથી જોયું.
એ જોવાનું આવે, because love is blind.
ઓહ ઓહ guys, છે ફાકા ફોજદારી વધી ગઈ થોડીક.
હા,
તો ગાઈસ થોડીક ફાકા ફોજદારી વધી ગઈ છે ભાઈની. ભાઈ આપણે અત્યારે પાછો મેં લાઇટ પકડાવીને ઊભો રાખી દીધો છે. મારા ફેસ ઉપર લાઇટ મારતો ભાઈ.
સોરી સર.
હા, તો અહીંયા પવન બહુ એક નંબર છે અને આપણા વાળ છે ને એકદમ હવા કે જો કે આઝમો સમો જો. એટલે હા ભાઈ,
એટલે you looking good, pretty, handsome, handsome guy.
બસ હો ભાઈ, ખાલી ખોટા મસ્કા મારો માં, મને બધી ખબર છે.
ના, એટલે સારું લાગે એટલે લાગે.
ભાઈ તમારે કહેવાની જરૂર નથી, હું એટલું કહું છું, બધાને ખબર જ છે કે
ઓહ,
ગાઈઝ
અહીંયા ગેંડી ક્યાં છે એલા?
આપણી થોડીક ફાકા ફોજદારી વધી ગઈ છે. કાંઈ નહીં, હવે મસ્તી મજાકનો મૂડ હતો તો કરી લેવાની હોય, મોજ કરવાની. બાકી તો સ્કાય પાછળ ઢળી ગયો આપણે. શું કહેવાય, સૂર્ય કહેવાય ને, સનસેટ થઈ ગયું છે આખું, બખા બોલી ગયા છે.
સનસેટ. બટ સન ક્યાં છે?
ઓ ગાઈઝ ભાઈ એને કાંઈ અહીંયા લાઇટ કરે ભાઈ, નો દેખાય, રેવા દે ને યાર, મને ખબર ચોરસ લાઇટ છે ભાઈ, જવા દે ને તું.
ના, આમાં ગોળી છે, જો ને નાની અમથી.
એ બહુ ફ્લેક્સ નહીં કરવાનો ગાઈઝ. એમાં એવું છે, જો તમને મારી આંગળી દેખાશે, આખો સૂર્ય નીચે વયો ગયો છે. નાના ભંડારિયામાં અત્યારે મોજ કરવી છે. આવું કાંઈક ગામ છે, તમને દેખાતો નહીં હોય, માફ કરજો, સિટી નથી, નકર લાઇટું હોય, બરોબર ને ભાઈ?
હા,
એટલે તો હવે આની જેવાને છે ને, તમે વિચારો ગાઈસ, 40-40 હજારના ફોનને તમે ખાલી લાઇટો બનાવીને રાખી છે. અમે કેટલા ઉચ્ચ માણસો
जली ना तेरी भी जली ना।
ભાઈ. ભલે કે એસીનો ફોન પણ, એસીનો ફોન પણ એ જ એસીના ફોને છે ને અમે છે ને આવી રીતે રખાવડાવ્યો છે, બરોબર? એટલે તમે છે ને તમારી, આપણે ઓલું ડાયલોગ, તમે તમારી મર્યાદામાં રહેજો અથવા તો તમારી ઓકાતમાં રહેજો. જો મર્યાદાની બહાર જશો તો ના ના, બધું મસ્ત મજી મસ્ત, એટલે શું કહેવાય, મસ્તી મજાક છે, એટલે સિરિયસ નહીં લેવાનું.
મસ્તી મજાક.
પછી તમારા પાસે કોઈ ભાઈ બંધુ જોહે તો એને ખોટું લાગી ગયું.
ના, બરોબર છે. ના ના, એ તો કોઈને ખોટું કોઈ ભાઈબંધ જ નહીં ભાઈ.
એટલે લાગે નહીં, આ તો વાત છે જસ્ટ. કઈ રીતે દોસ્તાર તો હોય જ ને કોક.
છે પણ 5-6 જ છે.
5-6 કાફી છે બાંધણું કરવા હાટું ભાઈ. અહીંયા અમારે બે કાફી હોય તો તમારે 5-6 તો જાજા જ.
ભાઈ લાવશે, મૂછ જ નહીં આવતી કોઈ. અને એની વાહે મેં આજે
એટલે કોઈને મૂછ જ નતા આવતી.
એની
ગાઈજી સાણે મૂછ કાઢી નાખી, બોલો. એના દોસ્તારને નથી આવતી ને આ ભાઈએ કાઢી નાખી. એટલે એવું કાંઈક શોખ, એટલે એમ નહીં,
એવું ના હોય ભાઈ, આવ જ બનવા માટે થોડીક પેલા ક્લીન સેવ કરવું પડે.
એમ વાત નથી.
તો
એટલે તને શોખ છે મૂછું કાઢવાનો કે તને કોઈ એમ કીધું છે કે તું મૂછ વિનાનો સારો લાગે છે, એવું કાંઈ છે?
ના, એટલે શોખ નથી એકચ્યુઅલીમાં. કીધું તો હતું, પણ પછી ના બી પાડી દીધી હતી જ્યારે ક્લીન સેવ કરીને ગયો હતો ત્યારે. તો
એટલે તું અહીંયા શાયરી મારવા આવ્યો છો?
ના, એટલે એક વખત હાર્ટ બ્રેક થઈ ગયું જ્યારે એણે મારી મૂછ કાઢેલો ફોટો જોયો, ના પાડી દીધી.
યા તો લવ સિરીઝ हो रहा है,
तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन सा।
दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे तो।
મોઢા ભી નહીં દેખા અભી ઉસકા ભાઈ, મોઢા ભી નહીં દેખા અમને.
એમ નથી કહેતો, આમ મૂછની વાત હાલે છે.
હા, એટલે
મર્દ મૂસાળો જ હારો લાગે ભાઈ, તમે કેમ આવું હાવ?
કાંઈ નહીં હવે એ તો એટલે મૂછ છે એમ તો એક બે વાર છે ને, હજી એક બે વાર રહેવા દીધા છે.
એટલે એમ નહીં, એટલે એમ નથી વાત. એટલે આમ કોઈના કહેવાથી તમે ઉડાડી છે કે તમને જેમ અંદર થયો તો ના ભાઈ હાલો ને કાપી નાખવી, એવું કાંઈ?
ના, એકચ્યુઅલીમાં અમારા મેડમજીએ કીધું
મેડમ તમારે ને મેડમને શું લાગે ભાઈ?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એમ
રેવા દો, નથી કેવું, નકર આમાં ઊંડું ઉતરવા જેવું, એટલે આપણે ખોટું ઊંડું નથી. ગાઈઝ, તમે જેટલું છે એટલામાં રાજી રહ્યો. અને આ તમને જણાવી દઉં કે આનું નામ kenil છે. અટક શું તમારી?
ટીંબડિયા.
ટીંબડિયા kenil છે. મારું નામ પણ kenil છે અને ભાઈ અમદાવાદના છે અને આપણા રિલેટિવ થાય, પણ કાલે વયા જવાના છે. તો મેં કીધું હરખું જ આજે ભાઈનું ઇન્ટરવ્યૂ આપણે લઈ લેવી ને. અને ભાઈ તમે બ્લોગમાં આવ્યા છો તો તમે કોઈકને શેર બેર કરજો, હું એમ કહું છું.
હા, અરે કરી જ દેવાનું હોય ને ભાઈ.
ચોક્કસ તમારા મિત્રને જણાવજો કે હાલ્યો ભાઈ જોવો તમે, આપણે યુટ્યુબમાં આવી ગયા છે, બરોબર ને?
મારા પાંચે પાંચ.
બાકી તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દેવાનું હોય.
યસ.
અને કેનિલભાઈ એટલા આપણને એન્ટરટેન કર્યા ઘડીક વાર માટે.
યા.
તમને I hope કે મજા જ આવી છે, તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે જમીન રાતે અહીંથી આપણે વહી જવાનું છે અમરેલી. તો અત્યારે જમી કારવીને વહી જવાનું છે આપણે અમરેલી. અને આજે હતી સ્પેશિયલી હનુમાન જન્મોત્સવ, કારણ કે અમને એવી ખબર મળી છે કે જયંતિ કહેવાની, જયંતિ ન કહેવાય એમ.
હા.
એટલે હનુમાન જન્મોત્સવ. તો પવન બહુ આવતો હોય છે, આઈ નો, બટ કાંઈ વાંધો નહીં. અત્યારે જમી લેવું, બરોબર ને? આગળ શું કરવી છે બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ઠોકી દેજો. બસ પછી મળવી. હાલો હાલો ભાઈ, ચાકા જામ આપણી ગાડી નીકળે છે અમરેલી જવા માટે, બરોબર? અને બાકી પબ્લિક બધી આમ છે. આપણે ગાડી ભાઈ ઊભા છીએ, બસ વળાક લઈ લે એટલે ભાગવી અમરેલી. અને ત્યાં જઈને તો પછી વ્લોગ એન્ડ જ કરશું. પણ આ તો હું છે, તમને ખબર પડી જાય કે આપણે નીકળવી છે. ટાઈમની વાત કરવી તો 9:16 થઈ છે, બરોબર? અને બસ હાલો, ત્યાં જઈને મળવી. તો ભંડારિયાથી આવી ગયા છે આપણે પરત અને હવે ટાઈમ થઈ ગયો છે, મેં કીધું હતું એમ વ્લોગને એન્ડ કરવાનો. તો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને કાલે એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.